હલો મિત્રો, આજે વાત કરવી છે દીકરીની. અને દીકરીનો કોઈના ઘેરે જન્મ થાય તો એ દુઃખી થઈ જાય છે, પરંતુ દુઃખી થવાની જરૂર નથી. ઘણા માણસો દુઃખી થઈ જતા હોય છે, ઘણા ખુશ થતા હોય છે. અને જો દુઃખી થઈ જાઓ તો આ એક વિડીયો તમે જોઈ લેજો મિત્રો. આ જૂના જમાનાની વાત છે અને કહેવાય છે ને કે મેરી બેટિયાં તો કોઈ કિસી છોરો સે કમ નહીં, એમ કહેવાય છે ને, તો મિત્રો એ જ વાત અહીંયા છે. અને ZaverchandMeghani સાહેબે જે આ વાર્તા લખેલી છે, આ ઘટના લખેલી છે, ગામડે ગામડે ફરીને એની આ ઘટના છે. તો મિત્રો, બે વ્યક્તિની અહીંયા વાત છે અને બે વ્યક્તિનો ઈગો ઘવાય છે અને એમાં ઘટના બને છે. તો એમાં એક આપા દેવાત હોય છે, ગુંદાળા ગામના ધણી હોય છે અને એ અન્ય અધર્મ ઉપર હોય છે. જ્યારે એક લાખા પાદરના આપા લાખા હોય છે અને લાખાવાળા એ ધર્મ ઉપર હોય છે, ન્યાય ઉપર હોય છે અને એ સાચું કોઈને પણ મોઢે કહી દેતા હોય છે. એ વસ્તુ અહીંયા છે. તો મિત્રો, ચલાલા ગામમાં, અમરેલી જિલ્લાની આ વાત છે, ચલાલા ગામમાં એક ઘટના બને છે અને એ કોઈક આઈના કારજે ગુજરી ગયા હોય છે, ત્યાં ભેગા થાય છે અને એ માણસો બધા બેઠા હોય છે આ મેળાવડામાં. આપા લાખા, આપા લાખા એટલે લાખાવાળા ત્યાં જાય છે અને આપા દેવાત એની વચ્ચે બેઠા હોય છે, બધા આજુબાજુમાં બેઠા હોય છે અને ખુશામત કરતા હોય છે આપા દેવાતની. આપા દેવાતની વાતો કરવામાં આવે તો એની કોડી કોડી જેવી આંખો, એની મૂછો કટારવાળી મિત્રો, એની દાઢી એવી, એને આંગળીના વેઢામાં સોનાની વીંટીઓ અને દાઢી ઉપર એ મલાલતા હોય અને કોઈની સામે જોઈ તો એમ આંખો બીજાની ફાટી જાય અને ખાલી માથું જ હલાવે અને બધા એની ખુશામત ત્યાં કરતા હતા. અને એવી ખુશામત કરતા હતા કે એક કાઠી આવે છે ને એમ કહે છે કે આપા દેવાત, આપા દેવાત વાંક, આપા દેવાત, હું તમારા દરબારમાં આવ્યો છું મિત્રો, એમ કહે છે એ. અને એ કહે છે કે આ હુકો લઈને હું આવ્યો છું અને આ હુકો તમારા કંઠને જ શોભે. બીજું એમ કહે છે કે હું તમારી એક આ બજર લઈને આવ્યો છું, આ બજરનું પડતલું તો આપાના કંઠમાં જ શોભે, જે ધુમાડો કાઢે એમાં જ શોભે. અને ત્રીજો એમ કહે છે કે હું આ સાલ લઈને આવ્યો છું, એટલી બધી મખમલની છે કે ઘોડી ઉપર તમે પાથરી દેશો તો ઘોડીની ચામડી નહીં છોલાય. અને આવી રીતે ખુશામત બધા કરતા હોય છે. એ રીતે બધા બેઠા હોય છે ત્યારે એક વ્યક્તિ આધેડ યુવા હોય છે અને યુવાન એ જુવાનીઓ એ બેઠો હોય છે, એ ટેકો લઈને બેઠો હોય છે અને એ બબડે એ વાતો કરે છે કે આવી ખુશામત કાઠીઓમાં ક્યાંથી આવી, આપણા કાઠી દરબારમાં આવી ખુશામત ક્યાંથી આવી, આ કેમ આ બધા ખુશામત કરે છે, આ વ્યક્તિને કેમ એટલો બધો માથે ચડાવે છે એમ કહે છે. એટલે બાજુવાળો વ્યક્તિ એમ કહે છે કે લાખા, આ એ લાખા તું છાનો મુનો રે. એ એમ કહે છે કેમ છાનો મુનો રહું? તો કે તને આપા દેવાત વાંકની જો ખબર હોય ને, એની તાકાતની ખબર હોય ને, તો તારા ગામની તળિયોની કેરીઓ પણ તું એને આપવા આવ. ત્યારે લાખાવાળો એમ કહે છે કે મારા ગામની તળિયાની કેરી આને ના આપું, હું પશુ પક્ષીઓને ખવડાવી દઉં પણ આને ના આપું એમ કહે છે. ત્યારે પેલો એ સાંભળી જાય છે આપા દેવાત વાંક અને એમ કહે છે કે કોણે બોલ્યું દેવાત વાંક એમ કહે છે. ત્યારે લાખાવાળા એમ કહે છે કે હું બોલ્યો, હું બોલ્યો. એ કે એને એમ કહે છે કે કાઠીઓમાં તો સમાનતાનો હક છે, કોઈ રાગ નહીં, કોઈ રાણો નહીં, કાઠીઓમાં બધા સમાન છે, બધાને સમાન સન્માન મળવું જોઈએ. આવી ખુશામત કરીને તમને માથે ચડાવી દીધા છે આ લોકોએ અને તમે તો એક લૂંટેરા છો એમ કહે છે. ત્યારે દેવાત વાંક ખીજાઈ જાય છે અને એમનો માથું આમ ધૂણાવીને એના આમો જોઈ છે અને એમ કહે છે, દેવાત વાંક કહે છે, તું તૈયાર રહેજે, તું મારી સાથે દુશ્મની ઓરે છે, તું એક અલગ માણસ સાથે દુશ્મની ઓરે છે એમ કહે છે. ત્યારે લાખાવાળો એમ કહે છે કે હું તૈયાર જ છું અને લાખા પાદરમાં આવો ને ત્યારે કળશીઓ લઈને પાણીનો ભરીને હું તમારું સામૈયું કરવા તૈયાર રહીશ, આવજો ક્યારેક મળશું એમ કહે છે. તો એમ કહે છે કે દેવાત વાંક એમ કહે છે કે તારે હવે તું રેડી રહેજે, ગમે ત્યારે તારા ગામ ઉપર હું હુમલો કરીશ અને હું જોઈશ કે તારામાં કેટલી તાકાત છે. આવી ચડબડ થાય છે બે વચ્ચે અને ત્યારે લાખાવાળો એની ઘોડી ઉપર ચડીને એની તલવાર લઈને ચાલતો થઈ જાય છે અને લાખાવાળા જ્યારે એના ગામમાં પહોંચી જાય છે, હવે આ ઘટનાની ગામમાં જાણ થઈ જાય છે એટલે ગામમાં પણ બધા વાતો કરે છે કે લાખાવાળા ખોટું કરીને આવ્યા છે, ખોટી દુશ્મની વોરીને આવ્યા છે અને જ્યાં વાટ જોઈ છે કે ગમે ત્યાં દેવાત વાંગ હુમલો કરશે. આ ઘટના બને છે, પરંતુ એને ઘણો સમય જતો રહે છે. આ ઘટના કોઈને યાદ નથી રહેતી, બધા ભૂલી જાય છે. અને એક સમય એવો થાય છે કે એક સમયે હવે આ સમય આ ઘટના બન્યા પછી લાખાવાળા ક્યાંય રાત રોકાતા નથી, સાંજ પડે એટલે પાછા રિટર્ન આવી જાય છે અને સાવચેત સાવધાન રહે છે, ગામની રખવાળી કરવા માટે તૈયાર હોય છે. આ સમય એવો હતો. અને એકવાર એવી ઘટના બને છે કે ઓગળવાળા ચલાલામાં જે એના ભત્રીજાને સાથે કંઈક માથાકૂટ થયેલી હોય છે અને એના સમાધાનમાં લાખાવાળાને જવાનું થાય છે એટલે ત્યાં જાય છે અને રાત પડી જાય છે એટલે ત્યાં ઓગળવાળા એને નીકળવા નહીં દેતા અને રોકી દે છે, રાત રોકાઈ જાય છે. અને એ જ સમયે બીજા દિવસે આ ઓગળવાળાને ઘેરે લાખાવાળા તો ત્યાં રોકાઈ ગયા હોય છે અને દેવાંત વાંક આ લાખાપાદર ઉપર હુમલો કરે છે. હવે લાખાપાદરની વાત કરવામાં આવે તો લાખાપાદર નદી એક સેલ નદી છે અને નદીની બંને કાંઠે ગામના ખોરડાઓ આવેલા છે, એવું આ લાખાપાદર ગામ. અને આ લાખાપાદર ગામમાં આ હુમલો કરી દે છે. હવે હુમલો કરે એટલે ગામના જે જુવાનિયા હોય છે નાના મોટા એ સામનો તો કરે છે પરંતુ સામનો નથી કરી શકતા અને મૃત્યુ પામે છે અને ગામમાં ઘૂસી જાય છે અને લૂંટફાટ ચાલુ કરી દે છે. અને નક્કી કરેલું હોય છે કે એક જગ્યાએ લૂંટ કરીને ભેગા થશું, આવું એ નક્કી થાય છે અને બધા લૂંટ કરતા હોય છે. અને દેવાત વાંક આ લાખાવાળાના ઘરે પહોંચી જાય છે અને એમ કહે છે, દેવાત હવે તું બારો નીકળ, લાખા તું બારો નીકળ, દેવાત વાંક એમ કે છે. એટલે લાખો કે સંતાઈ ગયો ને લાખા તું ઘરમાં? એટલે ઘરમાંથી એ સ્ત્રીનો અવાજ આવે છે કે લાખા ઘેરે નથી, જો ઘરે હોત ને તો ગામને જાપે તમારું સામૈયું કરવા આવ્યા હોત, એ આ રીતે છુપાઈ ના જાય, એવો એની ઘરવાળી એવો અવાજ કરે છે લાખાવાળાના. અને એની એક છોકરી હોય છે એનું નામ Hirbai. હવે હીરબાઈની જો વાત કરવામાં આવે તો Hirbai આ નદીઓમાં નાયેલી એવી એની એવી મજબૂત છોકરી 15 વર્ષની હોય છે અને મગરના મોઢામાંથી એણે એક બકરું પણ બચાવેલું. નદીઓમાં નાય ધૂન ગાય અને ઝાડવાઓને ડાળીએ હિંચકેલી એવી મજબૂત આ છોકરી, 15 વર્ષની છોકરી આ વસ્તુ જોતી હોય છે. દેવાત વાંક ઘોડા ઉપરથી ઉતરે છે અને સીધો જ વછેરું છોડવા જાય છે અને વછેરું છોડીને જો જતો રહે તો લાખાવાળો હારી ગયો અને કાયમના માટે નીચું જોઈને એને હાલવું પડે, આ રીતે થાય છે. એટલે દેવાત વાંકનું વછેરું એને એ છોડવા નીચે ઉતરી જાય છે. જ્યારે એની રસી છોડતો હોય છે, બેઠો હોય છે અને Hirbai આ વસ્તુ જોતી હોય છે.
Hirbai ને સમય મળે છે. Hirbai એક Hirbai ના ચહેરા પર ડર નથી. Hirbai ખાલી જોઈ છે અને એ સીધો જ લાખાવાળા જે ભાલો આમ ટેકવી નીચે બેઠો હોય છે, એટલે ભાલો લઈ અને દેવાત વાંક ભાલો એમ ટેકવીને બેઠા હોય છે અને દેવાત વાંકનો જ ભાલો લઈ અને દેવાત વાંકના વાસામાં પરોવી દે છે અને જમીન સરસો એને ફિટ કરી દે છે અને એની તલવાર જ કાઢીને આ એની ઉપર હુમલો કરી દે છે, એના શરીરના કટકા કરી નાખે છે અને પછેડીમાં બાંધી દે છે. હવે આ ઘટના તો બની ગઈ હોય છે, કટક પણ જતું રહ્યું હોય છે આનું દેવાત વાંકનું. અને દેવાત વાંકના કટકને એવું લાગ્યું કે દેવાત વાંક આગળ નીકળી ગયા છે આગળ, એટલે એ બધા જતા રહે છે. પરંતુ હવે ગઢવીને બોલાવે છે Hirbai અને એવું કહે છે કે ચલાલા, તમે જાઓ અને મારા પપ્પાને, મારા ફાધરને, મારા એવું કહેજો લાખાવાળાને કે આપણે ઘરે જયા વગર પાછા આવતા નહીં, આપણું ગામ તો ભાંગ્યું છે, પરંતુ તમે ત્યાં જઈને જો એની સામે લડવા માંડશો તો એ ખોટું થશે, કારણ કે એ લડાઈ પછી એ ઘરે ના આવે એવું હતું લાખાવાળા. એટલે સીધા જ ગઢવી ત્યાં મેસેજ પહોંચાડે છે કે Hirbai એ તમને બોલાવ્યા છે. હવે લાખાવાળાને એની દીકરી ઉપર કેટલો વિશ્વાસ હતો, મારી દીકરીએ કંઈક કરેલું છે એ કે, એટલે એ એમ કહે છે કે Hirbai એ બોલાવ્યા છે. એટલે LakhoValo કંઈક વિચારે છે કે ખરેખર મારે મારા ગામમાં લાખાપાદરમાં જવું પડે. એટલે એ રિટર્ન પાછા લાખાપાદરમાં આવે છે અને લાખાપાદરમાં એને ઘેરે આવીને જોઈ છે તો પછેડીમાં આપા દેવાંતને એને બાંધીને કટકા કરેલા હોય છે, જોઈ છે એટલે ઓળખી જાય છે કે આપા દેવાંત વાંક છે આ. એટલે આ રીતે દીકરી આ વેરનો બદલો લઈ લે છે મિત્રો. અને દીકરી એનું બાપનું, એમનું બાપનું જે સન્માન હોય છે એ તૂટવા નથી દેતી મિત્રો. એટલે આ એક ઘટના બનેલી હોય છે અને એક મજબૂત સ્ત્રી શક્તિનું આ ઉદાહરણ છે. તો અન્યાયની સામે એક ધર્મનો આ વિજય કહેવાય. અને મિત્રો, આવી રીતે એક દીકરી પણ આ જો દીકરા કરતાં સવાઈ નીકળી કહેવાય, કારણ કે દીકરો પણ આ કામ ના કરી શકે એવું Hirbai એ આ કામ કરેલું હતું. અને આ ઘટના ZaverchandMeghani સાહેબે લખેલી છે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.